મહાશિવરાત્રી પર્વ અને માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન મેનાબા ભગુભાઈ પટેલ શિશુ વિહાર દ્વારા કરવામાં આવ્યું.
રણિયામણા એવા ચાણસ્મા તાલુકામાં આવેલી ચાણસ્મા કેળવણી મંડળ ચાણસ્મા સંચાલિત મેનાબા ભગુભાઈ પટેલ શિશુ વિહાર, જે નાના ભૂલકાઓના ઉછળકૂદ અને કુલ કિલોલથી હંમેશા ગુંજતી રહે છે, જે બાળકોના ઉત્તરોત્તર પ્રગતિ અને બાળકોમાં સમૂહ ભાવના કેળવાય તે માટે થઈને સતત પ્રયત્નો કરતી રહે છે. આવો જ એક સરસ મજાનો ધાર્મિક કાર્યક્રમ તારીખ પચીસ બે બે હજાર પચીસને મંગળવારના રોજ મહાશિવરાત્રી પર્વ અને માતૃપિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કર્યું હોવાથી શ્લોક અને પ્રાર્થનાથી બાળકોએ કાર્યક્રમની શરૂઆત કરી. યે તો સચ હૈ કે ભગવાન હૈ ગીત પર વાળાએ ડાન્સ કરી તાળીઓના ગડગડાટથી વાતાવરણ રંગીન બનાવી દીધું હતું. ત્યારબાદ ગાયત્રી વિધિથી માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. બાળકોએ પોતાના માતા પિતાને પૂજા વિધિ, આરતી અને પ્રદક્ષિણા કરી આશીર્વાદ લીધા હતા. આ કાર્યક્રમમાં વાલી મહેમાન શ્રી મેહુલભાઈ પટેલ, શ્રી ગીતાબેન પટેલ, ચાણસ્મા કેળવણી મંડળના મંત્રી શ્રી અનિલભાઈ, કારોબારી સભ્ય શ્રી મનુભાઈ એન પટેલ સાહેબ તથા એન એસ પટેલના આચાર્ય શ્રી વિપુલભાઈ દરજીએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન સુથાર ચંદ્રિકાબેન અને સ્વીટીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે બાળકોને મહેમાન શ્રી તરફથી ભેટ મળેલ કલર બોક્સ અને ચોકલેટ આપીને હર્ષ ઉલ્લાસભેર કાર્યક્રમની પૂર્ણાહુતિ કરેલી. પ્રવીણભાઈ સથવારા, પાટણ એક્સપ્રેસ, ચાણસ્મા.